સમજો, ભૂનમનાસન કરતા કરતા કેટલાક લોકો આટલે જ આવે છે, આટલેથી અટકી જાય છે.
હમ હમ
જમીન અને કપાળ વચ્ચે લગભગ 2 બિલ્લસનું અંતર રહેશે.
હમ હમ હમ
એટલે સરકતો સાંધો, મિજાગરાનો સાંધો, ઉખડીનો સાંધો અને લોઅર બેક કે અપર બેક આ જો સ્ટીફ થઈ ગયા હશે તો તમારાથી ભૂનમનાસન ના થાય.
હમ હમ નહીં થાય, હા.
એટલે જે યોગ પ્રશિક્ષક હોય એને તરત ખ્યાલ આવી જાય. ત્યાર પછી આસનોની જે શ્રેણી છે એ વજ્રાસનવાળા આસનો આવે છે.
હમ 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 હમ
એમાં બંને એડી પાછળ લઈ જવાની અને ઘૂંટણના બલ પર બેસવાનું, થાપાનો ભાગ બંને એડીના ભાગમાં મૂકી દેવાનો, સીધા બેસવાનું, સીના તાન કે કરોડરજ્જુ સીધી રાખીને, અને બંને હથેળી જે છે ઘૂંટણ પર સીધી મૂકવાની અને બરાબર સામે જોવાનું.
હમ
એ છે વજ્રાસન. વજ્રાસન સિદ્ધ થાય તો સમજી લેવાનું આત્મબળ જે બિલકુલ છે તપસ્વીની માફક થઈ જાય. ખાસ કરીને હૃદય વધારે મજબૂત થઈ જાય છે, વિચારો મસ્તિષ્ક તરફ ઓછા પેદા થાય છે, એકાગ્રતા વધે છે, વ્યક્તિ જે છે જુસ્સેદાર થઈ જાય છે.